હું વિજય તું જ ઉતારે એમ ને?
ખાવ છું અત્યારે તો.
ખાસો તે તારે કે કઈ પાંચસો રૂપિયા પડ્યા છે?
તો મારી પાસે પૈસા નથી, એક વાત કહું, પચાસ રૂપિયા તમારા પાસે પડ્યા હોય તો દેતા જાઓ.
હા, એટલે મારા ભાઈ પચાસ રૂપિયા મારી આગળ હોય તો હું થોડો તારી આગળ માગું આવું?
હું તો હાવ લુખ્ખો છું.
લે, તારે લુખા કાકા નું નામ લીધું છે. લુખા કાકા છે કે દાદા છે તારે?
કાકા કાકા
તારે લુખા કાકા નું નામ લઈ લીધું.
અરે નામ નથી લીધું હું, આમ પૈસા નથી મારી પાસે, પૈસા નો હોય એટલે આપણે લુખ્ખા જ કહેવાય ને.
તો મારી આગળ છે એક અગિયાર હજાર વાળો પ્લાન.
કેટલામાં કેટલામાં વેચવો બોલો
એ પ્લાન વેચવાનો ન હોય, એ પ્લાન બનાવવાનો હોય આપણે.
તો મને શું મળે?
એટલે આપણે બેને પૈસા મળશે એમાં.
હે, બે નો ભાગ પડે ને?
હા હા, બે નો ભાગ.
હાલો, શું છે મને કહો તો ખરી. હે, હાલો હાલો
હા, ખાવાના થાય એમાંય આપણી બે નો ભાગ. ને જો મેં તને કીધું ને એ પ્લાન તું બનાય તારી વાડીએ જાય. હું અમથાભાઈ ને, ખાટા દાદા ને, એના માણાને બધાને ના લઈને આવું છું.
આવો આવો.
એ હારું હાલ.
તમે પગાર આપતો છો ને એનું શું થયું?
પગાર આપું જ છું પણ
લ્યો બોલો, ક્યાં ક્યાં પૈસા રાખે?
આલે ગણ,
આ તો ચૌદસો જ છે.
પાછા ગણ, તાણીને બોલ બોલતા બોલતા ગણ, કોઈને એમ ન થવું જોઈએ ખાટા દાદા ઓછા આપ્યા એમ.
સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, હજાર, અગિયારસો, બારસો, તેરસો, ચૌદસો જ છે.
ચૌદસો ન હોય ને પંદરસો પૂરા છે યાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર,
ચૌદસો જ છે, મેં ગણ્યા.
પંદરસો છે.
ચૌદસો છે.
તમને બેયને ગણતા જ નથી આવડતું.
તો ગણતા આવડતું તો ને પંદરસો પૂરા છે.
તમે ગણો તો પંદરસો પૂરા છે એમ કે છે.
લાવો અહીંયા.
ચૌદસો છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ હજાર રૂપિયા છે આ.
સોળ હજાર રૂપિયા છે કે સોળસો?
તમે હું એક કામ કરો, તમે ભણવા ભણવા વયા જાઓ ભણવા.
હે ભણવા હવે ગઢા ગટપણે ક્યાં ભણીને જાવું?
તો ભણવા અમે ચાલુ કરેલું જ છે ભણવાનું હો.
કરેલું છે એમ?
હા,
શિક્ષક કોણ છે?
ઓલો વી ગયો.
અરે એને ભણતા ક્યાં, તમારે દાડિયાને તમને શું આવડતું હોય
હવે એને કોલેજ કરેલી છે, કોલેજ.
એવું છે?
તો
એ આપણે નામ લખાઈ નાખવું છે.
હા, તો તમને ક્યાં પૈસા ગણતા આવડે? વ્યાજ ને
તારે આવવાનું છે. અરે
મને તો આવડે છે.
એ શેનું શેનું ભણતર છે? ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ?
ઇંગ્લિશ શીખવાડે ઇંગ્લિશ ને પછી છે ને ગુજરાતી છેલ્લે શીખવાડે. હાવ
તને ઇંગ્લિશ ના આવડતું? તને ઇંગ્લિશ આવડી જાય. હાલ મારી હારે.
તો તમે કેમ, મારે ઇંગ્લિશ આમ તો શીખવાનું જ છે.
હા તો બે શીખી જાવી. પૈસા કેટલા દેવાના
બે ના આવવાનું છે કે એકને તો ત્રણ હજાર રૂપિયા દેવાના.
બે ને? ત્રણ હજાર.
હા, એકના પંદરસો.
હાલે આ પંદરસો, આ પંદરસો તારા રાખ અને દઈ દે એને.
એટલે
મારા હું કામ, હું મારે એકના દઉં ને એના હું કામ દઉં? હાલે આ પંદરસો પૂરા.
ને અહીંયા લુખા દાદાની વાડી ભાળી, ન્યા આવી જાવ તો હું જાઉં.
હા હા એ હારું. લ્યો બોલો, આપણને કે કે લુખા દાદાની વાડી ભાળી, આપણે જાણે ભાળી નો એમ કે મોટો તાયા છો હું. હા
તો કોલેજ કરી ઈ કારક તો કાયમમાં આવ્યું. કોલેજ કરવી ઈ કાયમમાં આવે જ તે. કારક તો ભણાવવાનો મોકો મળ્યો, સાહેબ તો થઈ ગયો. કોલેજ કરી હો મેં પાછી. હા, હું ભણાવવાના બધાયને આજ તો.
હું એલા બેઠો,
કાંઈ નઈ, આ અમથાભાઈ બધી તૈયારી કરું છું.
આ બધું શું છે?
એ આપણે ભણાવવાનું ચાલુ કર્યું ને,
આ લખ્યું શું છે?
વાંચી લ્યો ને. પણ
ના હ ડ ર ત ણ બ મ ગ ળ સા પી.
અહીંયા સા બા કાંઈ છે નહીં.
તો અહીંયા શું લખ્યું? ળ સા પી.
ડોહાનું ભણતર ગામ ભૂલ પ્રાથમિક શાળા, એટલે આને ટૂંકમાં વસાય પ્રાશાળા.
ડોહાને ભણવાનું.
હા, આપણે ભણાવવાનું ચાલુ કરવી છે. એક
આપણે ગામ આપણા ગામમાં એટલા બધા ડોહા છે?
બે ત્રણ છે, થઈ રહે. તમે વી આવો ને
હું ક્યાં ડોહો છું? હું તો જવાન છું.
પછી તોય તે તમને ક્યાં વાંચતા આવડ્યું?
વાંચતા ન આવડ્યું પણ હું તો જવાન કયો
આપણે અહીંયા અંગ્રેજી થી ચાલુ કરવાનું, ગુજરાતી પૂરું કરી દેવાનું.
અંગ્રેજીથી.
તો
હાલો તો હું બેસી જાઉં.
હા, તે પૈસા થાય
કેટલા?
પંદરસો રૂપિયા ફ્રી છે અમથાભાઈ.
તો અહીં ક્યાં કોઈ છે? પાંચસો મારું રાખો ને.
એમાં નો હાલે અમથાભાઈ. આ જોવો, આ બોર્ડ કેટલું મોંઘું આવ્યું, આ પડદો હું લાવ્યો, પછી આપણે થ્રી ડી માં ભણાવું છું, એના ચશ્મા લાવ્યો.
તે બીજું કઈ આવશે કે મારે એકને ભણવાનું છે?
નહીં આવશે બધા, પણ એનો ટાઈમ હોય ને.
સારું, બીજું હું થ્રી ડી માં ભણવાનું એટલે શું કહેવાય?
હા, એ ચશ્મા પહેરીને તમને ડાયરેક્ટ ચશ્મામાં જ દેખાય.
હાલો પંદરસો. હાલો, ક્યાં બેસવાનું છે મારે?
અહીંયા બેસી જાઓ.
અહીં બેહું તો
હા, ત્યાં બેસી જાઓ. લ્યો, હું ફોન કરું, ઓલા ક્યાં પહોંચી જાય.
સારું.
હલો, ક્યાં પહોંચ્યા વન્નાભાઈ? હા, તો ખાટા ને એને કીધું. હા કીધું. હા બસ, તો ખાય ઘા તમે અહીંયા આવો. મેં અમથાભાઈ પાસે નો જતા, અમથાભાઈ મેં અહીંયા બોલાવી લીધા. હા, એ અહીંયા આવ્યા હતા ને મેં એને કહી દીધું. હા હા ભાઈ, પૈસા આવી ગયા છે. એ હારું. હા હા હા, ઉતાવળ રાખજો. અમથાભાઈ અહીંયા ને બેસી ગયા ને ચોપડા ખોલે ને દફતર ખોલે. હા હા, આવો આવો, આવે જ છે હો અમથાભાઈ.
એ સારું. માસ્તર કોણ છે?
હું
તમને આવડે?
કોલેજ કરી નહીં મેં.
બસ ખાટા દાદા બસ, પણ બેહી જાઓ આમ.
આમ તો હું મારે કેમ કે આ ભણતા ભણતા યુદ્ધ બુદ્ધ થયું હોય તો કામ લાગે.
અહીંયા યુદ્ધ નથી કરવાનું આપણે.
તો
આમ જોવો પગમાં તમે. હા એમ બેહી જાઓ.
બેસ બેસ, સામે બેસ જા તું.
પેલા સાફ કરી નાખો ઘડીક.
હા, સાફ કરી નાખ.
લા ભાઈ, અહીંયા નો સાફ કરવાનું હોય, બધું સાફ જ હોય.
આ બે છે હરખ ફદુડા.
તો બેહો હવે.
બેસ અહીંયા, તું બેસ જા.
એ બે નો લ્યો. મને બી આવડો છે.
હા, મારે બોર્ડ પાસે બેહવાનું છે, મને ઓછું હું છે આખેલી.
એ એ ઢાલ બાલ એક વાર મૂકી દો તમારી.
ડોહા બોર્ડ ની અંદર કરીને બેસી જા.
તું વહીવટ કરી માં બેસ સાનો માનો.
એ અહીંયા આપણે બાંધવા નથી આવ્યા હો, અહીંયા ભણવાનું છે.
સર હું અહીંયા બેસી જાઉં?
હા હા, આપણે બેહી જ જવાનું હોય ને વન્નાભાઈ.
આમ હરખો બેસ જા, આમ હજી ફરી આમ હરખો બસ.
થઈ ગયું તમારું?
હા,
હાલો વાંધો નહીં. આપણે ભણવાનું ક્યાંથી, ગુજરાતી થી ચાલુ કરવું છે કે અંગ્રેજી થી?
હોના ભાઈ કીધું તું એમ.
હા, અમે તો અંગ્રેજી થી ચાલુ કરવી.
હમ
હાલ્યો અમથાભાઈ.
પેલા પ્રાર્થના ન હોય?
તો કાકા આમાં તમને આવડે ગાતા? હાલો ગાવ, મારા બુક નથી દેવી.
ના ના સાહેબ, આલ્યો.
તો પણ શાંતિ રાખીને બેસતો હોય તો લાવો અમથાભાઈ અહીંયા. આવ ચોપડા નથી દેવા કોઈને. ગા પ્રાર્થના.
મને ક્યાં આવડે?
હંધા એકારે ગાવ. હાલો
હવ હવ ને હવ રીતે ગાવ.
ના ના, એક એક જ ગાવાની.
હાલો, ગા તો તું.
ગા તું.
નહીં, પેલા ખાટા દાદાથી શરૂઆત કરો.
હાલો ખાટા દાદા તમે ગાઓ.
હું ગાવ?
હા
હે માળા પડે હાથમાં ને જીવ ફરે સંસારમાં, તારી મારી બહુ કરી પછી ભગવાન બેઠો શું કરે.
બસ બસ, બેહી જાઓ. આ કઈ પ્રાર્થના હતી?
આ મને આવડતી હતી,
આને પ્રાર્થના નો કહેવાય, આને ધૂન કહેવાય.
ઈ જે મને આવડતું હતું મેં ગાયું.
હવે તું ગાતો.
અમથાભાઈ કયો?
ના ના, તું ગાય નહીં.
મને છેલ્લે રાખો.
ના રે ના, છેલ્લે રાખું તો પણ દોઢો થઈને ચોપડો લઈ લેતો હોય તો.
મને નથી આવડતું, છેલ્લે રાખો.
હાલો અમથાભાઈ ગાવ તમે. અમથાભાઈ પ્રાર્થના ગાવ
હા, બોલા ખાટા ડોહે ધૂન ગાય છે ને, તમારું મન આમ સ્વર્ગમાં વહી ગયું છે.
એમ ને, તો પ્રાર્થના ગાવાની છે આપણે અહીંયા.
હા, પ્રાર્થના. પંચાયત પંચાયત સૌ કરે, પંચાયતમાં ખબર નથી, ખાટા ડોહો આવ્યો એને ગીત ગાવાની ભાન નથી, પંચાયત પંચાયત સૌ કરે.
બ એ ભાઈ બ બેહો બ. અહીંયા કઈ આપણે કીર્તન નથી, અહીંયા પ્રાર્થના ગાવાનું કહું. તમે ગાવ ને હવે વન્નાભાઈ, તમે તો ગાવ પ્રાર્થના.
હું ગાઉં?
હાલે
હાલો હું ગાઈ નાખું. મને કઈ આવડતું નથી રે, મને કઈ આવડતું નથી રે, મારે કઈ શીખવું નથી રે.
બ
હાલશે?
બ બ બ હવે તું તો ગા, તું એક હારી ગા ને એવી મને આશા લાગે થોડી થોડી.
મને કઈ આવડતું નથી, પણ એક આવડે છે.
ગાને ગાને તું તો ગા.
ગા ગા.
એ બંગલા તારા પાકા પાયાના.
અલા ભાઈ, બંગલા ઘરે જઈને કરજો. અહીંયા બંગલા બંગલા કાંઈ નથી લાવવાનું, અહીંયા ભણવાનું છે.
તો હું
અહીંયા સર્વ સરસ્વતી માને છે ને આપડા અહીંયા હૃદયમાં બેહાડવાના.
હા, બે હારવાના એ વાત આવી તો ભણાવો તારે બે હારવી ને.
તો પેલા પ્રાર્થના હોય, પ્રાર્થના આમ વ્યવસ્થિત ધ્યાન લગાડવાની હોય, બરોબર?
મારી વાત સાંભળો તમે સાહેબ, આયા અમે શું કામ આવ્યા?
તમે ભણવા આવ્યા
તો કઈ ન આવડતું હોય તારે તો આવ્યા ને તો શીખવાડો ને પ્રાર્થના તે.
તો આ ચોપડા હું તમને આપતો તો આમાં પ્રાર્થના લખેલી હતી, તો આ કે અમારે અત્યારે ચોપડા હું લેવા ગયો, પેલા પ્રાર્થના હોય.
એ બાપા.
આગળ આગું ન થતો બહુ.
હાલ્યો ના ભાઈ, હાલ્યો અમથાભાઈ, એ અમથાભાઈ કઈ પ્રાર્થનામાં છો?
હા, તમે કહેતા હતા ને પ્રાર્થના કરીને આમ બેહવાનું,
હા હાલ્યો, હવે આમાં લખેલી છે.
તો અમે પ્રાર્થના કરીને બેહવાનું.
ના ના એ હું તમને કહીશ. હાલે
આજ નાવાનો વારો હતો.
હાલ્યો, અહીંયા નાવાનો વારો નહીં, અહીંયા કાંઈ નહીં હાલે.
હે સાહેબ, આનું અડધું પન્નું ક્યાં ગયું?
હે એનું એનું અડધું પન્નું છે કે નહીં?
હા, હમ
એ આમાં ઘણા સમયથી મેં ભણવાનું ખોલ્યું ન ને તે ઉંદેડા કાપી ગયા.
તો છે. હે સાહેબ, આ કોણ છે?
એ હા એ હું છું.
હા,
વાળ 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 જો વાળ
જો જો.
હાલો શીખવાડો હવે.
તો બધા ખાલી હવે પ્રાર્થના નથી ગાવી, હું તમને શીખવાડીશ ને તો મને ભૂલાઈ જાય. એટલે આમ કરી બે હાથ જોડી આંખો બંધ કરીને આમ માતાજીને તમે એવી પ્રાર્થના કરો કે અમને ભણતા આવડી જાય, બધું આવડી જાય એવી પ્રાર્થના કરો. હાલો આંખો બંધ કરી દો, હાથ જોડો.